સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને સુરેન્દ્રનગરના થાનગઢમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો ફોર્મ ભરવા પહોંચ્યા. આ દરમિયાન રેલી યોજવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં આપના કાર્યકરો જોડાયા હતા. વાસુકી દાદાના દર્શન કરીને સમર્થકો સાથે ઉમેદવારો મામલતદાર કચેરીએ પહોંચ્યા અને ઉમેદવારી નોંધાવી. આ દરમિયાન રાજુ કરપડા પણ તેમની સાથે હતા. રેલી દરમિયાન રાજુ કરપડાએ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે 30 વર્ષથી થાનગઢમાં ભ્રષ્ટાચારના બોરિંગે ભરડો લીધો છે, જેમાંથી છુટકારો અપાવવા માટેની આ ચૂંટણી હોવી જોઈએ.
થાનગઢની જનતા પીડાય છે. સારું સ્પોર્ટ ગ્રાઉન્ડ નથી. આરોગ્યની વાત કરો તો પૂરતા ડોક્ટર નથી. બજારમાં જઈએ તો ગંદકીના પાણી ઘરમાં ઘૂસી જાય છે. તમામ બાબતોની અંદર રોડ રસ્તા ખરાબ છે. ઓવરલોડ ભરેલા વાહનોના કારણે ધૂળો ડમરીઓ ઉડે છે. આ તમામ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે એક જ વિકલ્પ છે, ઝાડુ, ઝાડુ ને અહીંયા જેટલા પણ નેતા નેતુડિયું છે, આ તમામને વિનંતી કરીએ છીએ, અમે કોંગ્રેસ વાળા નથી, માપમાં રહેજો. અહીંયા કોઈ ધમકીઓ આપવા નથી આવ્યા, પણ એક વાત કાયદાકીય ભાષામાં રહીને કરીશ કે થાનગઢની અંદર ખંડણીખોરીઓ હોય, લુખ્ખાઓ હોય, એના ત્રાસથી થાનગઢમાંથી સારા લોકો, વેપારીઓ ગામ છોડીને જતા રહેશે. મારી વાત સાચી કે ખોટી? આ તમામ લોકોનું રક્ષણ પૂરું પાડવાની જવાબદારી આજે પીપળાવાળા ચોકમાંથી આમ આદમી પાર્ટી લઈ રહી છે કે અહીંયા જે લોકો મોટી મોટી માઇનિંગની ખાણો ચલાવે છે, જે લોકોએ ભ્રષ્ટાચાર કરીને આ જ રોડ ઉપર આગળ બંગલા કર્યા છે. મારી વાત સાચી કે ખોટી? આ જ રોડ ઉપર આગળ જાવ એટલે બંગલાઓ દેખાય છે આપણને. તો આ તમામ ભ્રષ્ટાચારીઓને કહીએ છીએ કે તમારો કાળ બનીને આમ આદમી પાર્ટી થાનગઢમાં આવી છે. તમામને વિનંતી કરીશું કે 30 વર્ષથી જે ભ્રષ્ટાચારનો ભરડો થાનગઢમાં લીધો છે, એની અંદરથી છુટકારો મેળવવા માટે થાનગઢના ઓવરબ્રિજની વાત કરીએ તો અહીંના સ્થાનિક નેતાઓએ પોતાનો આર્થિક લાભ ખાટવા થાનગઢને 8 વર્ષ સુધી પરેશાન કરવાનું ગુનાહિત કૃત્ય કર્યું છે.